ઉત્તર પ્રદેશના આગ્રા લખનૌ એક્સપ્રેસ વે ઉપર મોટો અકસ્માત સર્જાયો હોવાનું સામે આવ્યું છે, જેમાં બસ અને ટેન્કર વચ્ચે થયેલા અકસ્માતમાં 8 લોકોના મોત તો 19 લોકો ગંભીર રીતે ઘાયલ થયા હતા. આ તમામ ઇજાગ્રસ્તોને સારવાર માટે નજીકની હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. આ ઘટના કનૌજ જિલ્લામાં બનવા પામી હતી. મળતી માહિતી અનુસાર એક ડબલ ડેકર બસ અને એક ઓઇલ ટેન્કર વચ્ચે સામસામે અથડામણ થતાં અકસ્માત સર્જાયો હતો. ત્યારે ટક્કર એટલી જોરદાર હતી કે બસ અને ટેન્કરમાં તરત જ આગ લાગી ગઈ હતી. સ્થાનિક પ્રશાસનને ઘટનાની જાણ થતાં જ પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને રાહત બચાવ કામગીરી શરૂ કરી હતી. તો પ્રાથમિક તપાસમાં વધુ ઝડપને કારણે અકસ્માત થયો હોવાનું સામે આવ્યું છે. આ મામલે ઇજાગ્રસ્ત મુસાફરોએ જણાવ્યું હતું કે ડ્રાઈવર ઊંઘી જવાને કારણે બસ કાબુ બહાર ગઈ હતી અને ડિવાઈડર પરના છોડને સિંચાઈ કરી રહેલા ટેન્કર સાથે અથડાઈ હતી અને પલટી ગઈ હતી. અકસ્માત બાદ બસમાં ચીસો મચી ગઈ હતી, તો નજીકમાં હાજર લોકોએ બસના કાચ તોડીને મુસાફરોને બહાર કાઢ્યા હતા. યુપેડાના ટીમ અને પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી હતી અને તમામ ઇજાગ્રસ્તોને એમ્બ્યુલન્સ દ્વારા હોસ્પિટલ મોકલવામાં આવ્યા હતા.
Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.